સાહેબ રોજ 3 દિવસથી રોજ મને ફોન કરે છે કે શું થયું, શું ચિંતા થઈ. મેં સાહેબને તમારા વગર કીધે કહ્યું હતું, જેમ ભદ્રેશભાઈ મને કહ્યું કે દિનેશભાઈ, હું પર્સનલી ફોન કરીશ અને 150-200ની સંખ્યા આવશે એવું મને કહ્યું હતું. આ મિત્રો, આ ગંભીરતા હું કહેવા માટે ખાલી ઊભો નથી થયો. પાર્ટી 3 મહિના બાકી છે. સાહેબ પ્રેરકભાઈ અધ્યક્ષ બન્યા પછી એ ખાનગી રિપોર્ટ રાખે છે. આ કેમ મને કેવડાયું કે દિનેશભાઈ, પૂછો કે કેટલા કોર્પોરેટર હાજર છે. આપણી કમનસીબી કહેવાય કે 20 કોર્પોરેટરમાંથી 10 કોર્પોરેટરો હાજર છે. એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે, પણ ચૂંટણીના 3 મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો, તો આપણે શું સમજવું? મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે, પણ ચૂંટાયેલી પાંખે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. 10 હાજર ને 10 ગેરહાજર, એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે ને કોણ ગેરહાજર છે બધી માહિતી છે અને બધા લોકોને બોલાવીને કહે છે બી ખરા. કોકને જાહેરમાં બી કહે છે અને કોકને ખાનગીમાં બી કહે છે. બધા કોર્પોરેટરનો અનુભવ પણ હશે. આજે.